ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. તો મેં છે ને તલાટી અને જુનિયર ક્લર્કની બેન્ચ લીધી છે, તો એમાં છે ને આજે સમજાવ્યું હતું કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે એમાં કઈ રીતના લેક્ચર આવશે અને કેટલા ટોપિક કરાવવામાં આવશે, તો એમાં કેટલું કરવાનું એ હું તમને જણાવવા માગું છું. તો જો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે ને એમાં પહેલાં વિષય પરિચય તથા પ્રાચીન વારસો ભાગે કેવી રીતે, તો વારસો એટલે શું એ સમજાવશે. પછી વારસામાં જો હડપ્પા સંસ્કૃતિ, ધોળાવીરા, લોથલ, રંગપુર વગેરે જે બધા જૂના સ્થળો છે ને ત્યારથી વારસો ચાલુ થશે ગુજરાતનો. પછી ગુજરાતની હસ્તકલા એટલે કે લોક કલાઓ એની વાત થશે, જેમાં કાપડ, પછી ભરતકામ, નકશા એવું બધું આવશે. પછી માટીકામ અને કાંસ્યકલા જેમાં શિલ્પો છે એની વાત થશે. પછી ચિત્રકલા, તો ચિત્રકલામાં ગુફાઓ છે, પછી ભીંત ચિત્રો છે, પછી આદિવાસી ભાઈઓ, પીપારા, વારલી, આ બધીની વાત થશે ચિત્રકલામાં બધાની. પછી ચિત્રકારો, જે ચિત્રકારો મહાન મહાન છે ગુજરાતી, એ બધાની વાત થશે. ત્યાર પછી ભાગ બે સરે કીધું એમાં કે સંગીત કલા, જેમ કે શાસ્ત્રીય સંગીત, લોક સંગીત, આ બધાની વાત થશે. ત્યાંથી આગળ સંગીત અને સંગીતકાર એની વાત થશે. પછી નૃત્ય અને નાટક, તો જે આપણા લોક નૃત્યો છે, પછી શાસ્ત્રીય નૃત્ય છે, પછી આપણે ભવાઈ શબ્દ સાંભળેલો છે, નાટક છે, ફિલ્મો છે, આ બધા વિશે ચર્ચા થશે. અને એમના વ્યક્તિ વિશેષની પણ વાત થશે કે લોકનૃત્યમાં કોણ છે, શાસ્ત્રીય નૃત્યમાં કોણ છે, ભવાઈમાં કોણ છે, નાટકમાં, એવી રીતે બધું આવશે. ત્યાંથી આગળ તહેવારો અને મેળા અને સમુદાય, તો આપણા જે તહેવારો છે, ઉત્સવો છે એની ચર્ચા ચર્ચા થશે. પછી મેળાઓ, તો પ્રાચીન મેળાઓ કેવા હતા, પછી આધુનિક મેળાઓ કેવા છે, પછી હાટ બજાર, પછી ધાર્મિક અને આધ્યાત્મિક મેળાઓ, એ બધાની વાત થશે. પછી જન સમુદાય, જેમ કે આદિવાસી સમાજ છે, દરિયાઈ સંસ્કાર છે, આ બધાની વાત થશે. પછી આપણી જે બોલીઓ છે એની વાત થશે. પછી ભાગ ચારમાં એમ કીધું કે મહાનુભાવો, જેમ કે ધાર્મિક, આધ્યાત્મિક, પછી પા પારિયા, ખાંભી જે પૂજાય છે એની વાત થશે. અલગ અલગ વ્યક્તિ વિશેષની વાત થશે મહાનુભાવોમાં અલગ અલગ વ્યક્તિઓની. પછી પાંચમો ભાગ અને છેલ્લો ભાગ કહી શકીએ તો સ્થાપત્ય. સ્થાપત્યમાં મંદિર, જેમ કે આપણે ચાલુક્ય, નાગર, સૈંધવ, આ બધા રાજાઓ વંશો થઈ ગયા એમની વાત થશે કે કેવા મંદિરોનું એમને સ્થાપત્યનું નિર્માણ કર્યું હતું. પછી વાવમાં તો વાવના પ્રકાર છે નંદા, ભદ્રા, જયા, વિજયા, એ બધાની વાત થશે, બધી વાવોનું વાત થશે. પછી વિવિધ સરોવરો, પછી ગુજરાતમાં આવેલા પુસ્તકાલય પ્લસ મ્યુઝિયમની વાત થશે, ગુફા સ્થાપત્યની વાત થશે, કિલ્લા અને મહેલોની વાત થશે, હવેલીઓ, પછી સ્થાપત્ય સંસ્થાઓ, પછી એ સિવાય પ્રવાસન, આપણા ગુજરાતમાં કઈ કયા સ્થળો એવા છે પ્રવાસન માટે, પછી સાંસ્કૃતિક વનો આપણા જે છે એની પણ ચર્ચા થશે. અને સાહિત્ય એટલે કે મહત્ત્વના મુદ્દાઓ, એમાં વ્યક્તિ, પછી સંસ્થા, પછી ઘટના અને પુરસ્કાર. તો છે ને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો આપણે આટલો તો કરવો જ પડશે. આ તો ખાલી એક ઉપર છેલ્લું ટોપિક થયા કે આટલા ટોપિક થશે. તો તમે નોર્મલી એક તલાટી ક્લર્કની તૈયારી કરતા હોય કે એ સિવાય કોઈ પણ ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય તો ઓલમોસ્ટ આટલું તો કરવું જ પડે.
તો આવી રીતે બેન્ચમાં આટલું બધું કરાવશે તો મેં વિચાર્યું કે આટલું મેં લખ્યું છે તો હું યુટ્યુબમાં શેર કરી શકું. કોઈ વ્યક્તિ જો નવી તૈયારી કરતો હોય અથવા તો એને કોઈ દી બેન્ચ ન લીધી હોય તો એને ખબર પડે કે આવી રીતે બધા ટોપિક છે ને આ બધું પાકું કરવું પડે લાઇન ટુ લાઇન. તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસાના આટલા ટોપિક છે આ બધા, એની તમે વાંચી શકો છો. તો નેક્સ્ટ પણ હું તમે કહેશો તો બીજા વિષયમાં પણ ઇતિહાસનું પણ છે એવી રીતે, તો એનું પણ લાવીને આવીશ કે ઇતિહાસમાં કઈ રીતે કરવાનું, જેમ કે ભારતનો ઇતિહાસ છે, ગુજરાતનો તથા ગુજરાતનો ઇતિહાસ છે, તો એમાં કઈ રીતે કરવાનું. તો આ બધા એમાં પણ ટોપિકો છે, જો કે કઈ રીતે કરવું બધું આપેલું છે. આ ખાલી ખબર પડે ઉપર છેલ્લું કે આટલું કરવું પડશે આપણે. તો આવી રીતે આપણી પાસે ઘણા વિષય છે, એમ કે ઇતિહાસ થાય ગુજરાત ભારતનો, કે ગુજરાત ભારતનો વારસો થશે, પછી ભૂગોળ થશે, તે સિવાય ઘણા બધા વિષય થાય છે. અત્યારે તો આપણે આટલી જ વાત કરીએ છીએ. તો આજે આપણે ગુજરાતનો સાંસ્કૃતિક વારસાના ટોપિક જોયા. જો તમે કહેશો તો હું તમને ઇતિહાસનો પણ વીડિયો બનાવીને મૂકી દઈશ. આવી રીતે છે.